જય એવ્રતમાં, જય જીવ્રતમાં. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવરત જીવરત વ્રતનું મહાત્મય અને ઘરે આપણે પૂજા કઈ રીતે કરી શકીએ અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. એવરત જીવરત વ્રતના નામો પરથી જ આપણને ખબર પડે છે કે આ એક વ્રતમાં બે વ્રત છે. એક એવ્રતમાનું વ્રત અને બીજું જીવ્રતમાનું વ્રત. એવ્રતમાનું વ્રત પતિ માટે કરવામાં આવે છે, જ્યારે જીવ્રતમાનું વ્રત આપણે આપણા સંતાનો માટે કરવામાં આવે છે. કુમારિકાઓ હોય તેને સારો પતિ મળે તેના માટે એવરત જીવરતનું વ્રત કરે છે અને સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે એવરત જીવરતનું વ્રત કરે છે. એવરત જીવરતનું વ્રત આપણા સંતાનોનું આયુષ્ય લાંબુ થાય અને માતાજી તેની રક્ષા કરે તેના માટે આપણે કરવામાં આવે છે. એવરત જીવરતનું વ્રત 3 દિવસનું હોય છે. અષાઢ વદ તેરસથી લઈ અને અષાઢ વદ અમાસ સુધી કરવાનું હોય છે. આ વ્રતમાં આપણે ત્રણે ત્રણ દિવસ એકટાણું કરવામાં આવે છે અને છેલ્લા દિવસે આપણે અમાસના દિવસે જાગરણ કરવાનું હોય છે. એવરત જીવરત વ્રતમાં આપણે 4 માતાજીઓની પૂજા અર્ચના કરવામાં આવે છે. એવ્રત માતા, જીવ્રત માતા, જયા માતા અને વિજયા માતા. આ વ્રતના 3 દિવસ દરમિયાન આપણે આ ચારેય માતાજીઓની પૂજા અર્ચના કરવાની હોય છે, મંત્ર જાપ કરવાના હોય છે, સ્તુતિ કરવાની હોય છે, આરતી કરવાની હોય છે. આ વ્રત સૌપ્રથમ પાર્વતી માતાએ કર્યું હતું. પાર્વતી માતાએ ભગવાન ભોળાનાથ માટે આ વ્રત કર્યું હતું. આ વ્રતમાં આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં આપણે જવારાનું ખૂબ જ મહત્વ છે. પાર્વતી માતાના પ્રતીક તરીકે આપણે જવારાની પૂજા કરવામાં આવે છે આ ત્રણે ત્રણ દિવસ. આ વ્રતમાં આપણે ઘરે પૂજા કઈ રીતે કરી શકીએ તે હું તમને જણાવું છું. સૌપ્રથમ તમારે એક બાજોટ અથવા તો પાટલો લેવાનો, તેની ઉપર લાલ કલરનું વસ્ત્ર પાથરવું. વસ્ત્ર કોરું હોય તો વધારે ઉત્તમ છે. પછી તેના ઉપર આપણે ઘઉંની એક ઢગલી કરવાની છે. તેના ઉપર આપણે એવ્રતમાં અને જીવ્રતમાની છબી કે મૂર્તિ તમારા ઘરમાં જે પણ હોય તેની આપણે સ્થાપના કરવાની છે. આપણે એવરત જીવ્રતમાની મૂર્તિની બાજુમાં આપણે જવારાની સ્થાપના કરવાની છે. ઘઉંની નાની ઢગલી કરીને તેમાં ગણપતિની સ્થાપના કરવાની છે. ગણપતિની બંને બાજુ તમારે એક એક સોપારી મૂકવાની છે. રિદ્ધિ સિદ્ધિના પ્રતીક તરીકે આપણે સોપારીની પૂજા કરવામાં આવે છે. પછી આપણે સૌપ્રથમ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. દીવો પ્રગટાવ્યા પછી જ આપણે પૂજા ચાલુ કરવાની છે. એવરત જીવ્રતમાંની તમારે મૂર્તિ કે છબી જે પણ હોય તેને તમારે સૌપ્રથમ ચુંદડી ઓઢાડવાની છે. ચુંદડી ઓઢાડ્યા પછી આપણે સૌપ્રથમ તેમને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ લગાવવાનું છે. આપણે પુષ્પનો હાર ચડાવવાનો છે, પુષ્પ ચડાવવાના છે. આપણે જે જવારા બાજુમાં મૂક્યા છે તે જવારને આપણે સૌપ્રથમ પૂજા કરવાની છે. કંકુથી સૌપ્રથમ તેને તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ ચડાવવાના છે. પછી આપણે નાગલાનો હાર બનાવવાનો છે અને તે હાર આપણે જવારાને પહેરાવવાનો છે. નાગલાનો હાર એટલા માટે આપણે ચડાવવાનો છે કે નાગલાનો હાર ચડાવીએ એનું પ્રતીક એ છે કે આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની સાથે સાથે પૂજા કરી રહ્યા છીએ. આ વ્રતમાં નાગલાનું અને જવારાનું ખૂબ જ મહત્ત્વ છે.
પછી આપણે પ્રસાદમાં કોઈ પણ દૂધમાંથી બનાવેલી વાનગી તમે ધરાવી શકો છો, ફ્રૂટ ધરાવી શકો છો, સૂકો મેવો ધરાવી શકો છો. ધૂપ દીપ કર્યા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. વ્રત જીવરત વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા તમે માતાજી સમક્ષ સાંભળો તો વધારે ઉત્તમ છે. હાથમાં ચોખા રાખી અને તમારે વાર્તા સાંભળવાની છે અને મનમાં એ જય વ્રતમાં જય જીવરતમાં એવી રીતે તમારે નામ સ્મરણ કરવાનું છે. આપણે વાર્તા પૂરી થઈ ગયા પછી આપણે આરતી કરવાની છે. આરતી વગર કોઈ પણ વ્રત અધૂરું છે, એટલે આરતી આપણે અવશ્ય કરવી જોઈએ. આરતી કર્યા પછી આપણે જે પ્રસાદ ધરાવ્યો હોય તે આપણા કુટુંબીજનોને વહેંચી દેવાનો છે. આવી રીતે તમારે 3 દિવસ સુધી વ્રત કરવાનું છે. પછી બીજા દિવસે તો ફક્ત તમારે પૂજા જ કરવાની છે. પ્રથમ દિવસે આપણે સ્થાપના થઈ ગયા પછી બંને દિવસ આપણે આવી રીતે મેં તમને કહ્યું એવી રીતે આપણે પૂજા કરવાની છે. અમાસના દિવસે આ વ્રત પૂર્ણ થાય છે. અમાસના દિવસે આપણે જાગરણ કરવામાં આવે છે. શ્રાવણ સુદ એકમના દિવસે આપણે પારણા કરવાના છે. એકમના દિવસે આપણે જે જવારા છે તે આપણે જળમાં પધરાવી દેવાના છે અને જે આપણે ઘઉં ચોખા જે પણ તમે લીધું હોય તે આપણે ચકલાને ચણ તરીકે નાખી દેવાનું છે. આ વ્રત પૂર્ણ થાય એટલે આપણે બ્રાહ્મણને યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપવી. આ વ્રત 5 વર્ષ સુધી કરવામાં આવે છે, 7 વર્ષ સુધી કરવામાં આવે છે, 11 વર્ષ સુધી કરવામાં આવે છે. જો આપણું શરીર સાથ દેતું હોય તો જ્યાં સુધી આપણે ધરતી ઉપર છે ત્યાં સુધી આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી એવ્રત માતા, જીવરત માતા, જયા માતા, વિજયા માતા આપણા પતિની અને આપણા સંતાનોની હંમેશા રક્ષા કરે છે અને આપણા પતિને અને આપણા સંતાનોને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રતના 3 દિવસ દરમિયાન તમારે ખોટું બોલવું નહીં, કોઈની નિંદા કુટલી કરવી નહીં, બની શકે ત્યાં સુધી મૌન ધારણ કરવું. આ 3 દિવસ દરમિયાન તમે ભજન કીર્તન કરી શકો છો, કોઈ ધાર્મિક પુસ્તકો વાંચી શકો છો, આપણે માતાજીઓના અને ભગવાનના મંત્ર જપ કરી શકીએ છીએ અને આપણે જાગરણ હોય ત્યારે અવશ્ય ભજન કીર્તન કરવા અથવા તો કોઈ ધાર્મિક પુસ્તકો વાંચવા, માતાજીના ગરબા પણ આપણે કરી શકીએ છીએ. હવે આપણે એવરત જીવરત માતાના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. સૌ પ્રથમ હું તમને વ્રતની વિધિ કહું છું. આ વ્રત આપણે અષાઢ વદ તેરસથી શરૂ કરી અને અમાસ સુધી કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વસ્થ વસ્ત્રો પહેરવા, પછી મંદિરે જઈ અને માતાજીની પૂજા અર્ચના કરવી. માતાજીની પૂજા કર્યા પછી આપણે ફળાહાર કરવું. ફળાહાર કર્યા પછી દિવસ દરમિયાન આપણે ભજન કીર્તન કરવા, ધાર્મિક પુસ્તકો વાંચી અને રાત્રે જાગરણ કરવું. આ વ્રત 5 વર્ષ સુધી, 7 વર્ષ, 9 વર્ષ, 11 વર્ષ એવી રીતે કરવામાં આવે છે. પછી આપણે આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. જો તમને તમારું શરીર સાથ દેતું હોય તો જ્યાં સુધી તમે આ ધરતી ઉપર છો ત્યાં સુધી આ વ્રત તમે કરી શકો છો. જો તમારે 5 વર્ષ પૂરા થાય પછી આ વ્રતનું ઉજવણું કરવું હોય તો તમારે 5 નાના નાના બાળકોને જમવા માટે તમારા ઘરે આમંત્રણ આપવું. આ પાંચેય બાળકોને જમાડ્યા પછી તેને યોગ્ય દાન દક્ષિણા આપવી. આ વ્રત કરવાથી આપણા પતિનું અને આપણા સંતાનોનું આયુષ્ય લાંબુ થાય છે અને સુખ, સમૃદ્ધિ અને સંતતિ આપણને પ્રાપ્ત થાય છે.
એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ તો ખૂબ જ જ્ઞાની હતો, પરંતુ તે સંતોષી હતો. બ્રાહ્મણને તો જે કંઈ મળે તેમાં તે સંતોષ માનતો હતો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી એકલા રહેતા હતા, તેમને સંતાનો ન હતા. આથી બ્રાહ્મણી સતત ચિંતામાં રહ્યા કરતી હતી. બ્રાહ્મણને તો બ્રાહ્મણીનું આ દુઃખ જોયું નહોતું જતું. પછી છેલ્લે કંટાળીને બ્રાહ્મણ તો વનમાં તપ કરવા માટે ગયો, ભગવાન ભોળાનાથનું સંતાન પ્રાપ્તિ માટે. જંગલમાં જઈ ત્યાં એક અવારું મંદિર હતું. ત્યાં મંદિરમાં જઈ અને આ બ્રાહ્મણ તો તપ કરવા લાગ્યો. 6 દિવસ સુધી સતત તેને તપ કર્યું. 6 દિવસ થયા છતાં પણ ભગવાન ભોળાનાથ પ્રસન્ન ન થયા. ત્યાં એક પારધી આવ્યો અને જય ભોલેનાથ કહી અને બકરાની બલિ ચડાવી. પારધીનું આવું અધમ કૃત્ય જોઈ ભગવાન ભોળાનાથ ખળભળી ઉઠ્યા. છતાં પણ ભગવાન ભોળાનાથે પોતાના મન ઉપર કાબુ રાખી અને પારધીને કહ્યું કે શું તારે જોઈએ છે? પારધીનું આવા શબ્દ સાંભળી અને ભગવાન ભોળાનાથે કહ્યું કે તથાસ્તુ. અને ભગવાન ભોળાનાથે કહ્યું કે તારી ઈચ્છા પરિપૂર્ણ થાય. પારધી તો ભગવાન ભોળાનાથ પાસે વરદાન માંગી અને ત્યાંથી ચાલ્યો ગયો. બ્રાહ્મણ તો આ ઘટના જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયો. બ્રાહ્મણ તો મનમાં વિચાર કરવા લાગ્યો કે ભગવાન ભોળાનાથ તો અન્યાય કરી રહ્યા છે. હું અહીં 6 દિવસથી તપ કરી રહ્યો છું, છતાં પણ તે પ્રસન્ન થતા નથી. આ પારધીએ તો ફક્ત એક જ વાર જય ભોલેનાથ બોલી અને બકરાની બલિ ચડાવી અને તરત જ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને તેને વરદાન પણ આપી દીધું. બ્રાહ્મણ તો વિચાર કરે છે કે હું તો 6 6 દિવસથી અહીં અઘોર તપ કરી રહ્યો છું, અન્ન કે જળનો એક દાણો પણ મેં મારા મોઢામાં મૂક્યો નથી, છતાં પણ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થતા નથી. આમ કહી અને બ્રાહ્મણ તો કહેવા લાગ્યો, વાહ પ્રભુ વાહ, તારી લીલા તો અપરંપાર છે, તારી લીલા તો વિચિત્ર છે. હવે તો તારા શિવલિંગ પર મારું માથું પટકી અને મરી જાઉં તો જ તારી આંખો ખોલશે. બ્રાહ્મણ તો એમ બોલી અને પોતાનું માથું શિવલિંગ પર પછાડવા લાગ્યો. ત્યારે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને કહ્યું કે બ્રાહ્મણ, તું મારા મંદિરે આવીને શા માટે આપઘાત કરી રહ્યો છું? ભગવાન ભોળાનાથને આવેલા જોઈ અને બ્રાહ્મણે તો બે હાથ જોડી અને કહેવા લાગ્યો, હે ભગવાન ભોળાનાથ, આપ તો દીનદયાળ છો. હું તમારી રોજ સેવા પૂજા કરી રહ્યો છું. અત્યારે પણ હું તમારી સમક્ષ અન્ન અને જળનો ત્યાગ કરી અને તપ કરી રહ્યો છું, છતાં પણ આપ મારા ઉપર પ્રસન્ન ન થયા અને પેલા પારધીને ઘડીમાં 7 દીકરાઓ આપી દીધા અને મને એક પણ ન આપ્યો. ભગવાન ભોળાનાથે તો બ્રાહ્મણને શાંત પાડતા કહ્યું કે તું આટલો બધો આકરો શા માટે થાય છે? જો પેલો છાણનો પોદરો છે, તેમાં કેટલા બધા જીવડા ખદબદી રહ્યા છે. મેં આ પારધીને 7 પુત્રો આપ્યા છે, પરંતુ આ સાતે પુત્રોનો કોઈ પણ અર્થ નથી. હું તને એક પુત્ર આપીશ, પરંતુ આ પુત્ર 32 લક્ષણો હશે.
આ પુત્રને તું સારી રીતે ભણાવી ગણાવી અને મોટો પંડિત બનાવજે. જ્યાં સુધી તારો દીકરો વિદ્યા અભ્યાસ પૂરો ન કરે ત્યાં સુધી તારે તેને પરણાવવાનો નહીં. બ્રાહ્મણ તો આ સાંભળી અને ખુશ ખુશ થઈ ગયો અને તે ભગવાન ભોળાનાથને નમસ્કાર કરવા લાગ્યો. ત્યાં ભગવાન ભોળાનાથ અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ પોતાના ઘરે આવ્યો. ઘરે આવી અને તેને તો બ્રાહ્મણીને વાત કરી. બ્રાહ્મણી તો આ વાત સાંભળીને ખુશ ખુશ થઈ ગઈ. થોડો સમય ગયો પછી બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા 9 માસે તેને એક રાજકુમાર જેવા પુત્રને જન્મ આપ્યો અને ત્યાં દીકરાનો જન્મ થયો તો બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો ખુશ ખુશ થઈ ગયા. તેના આનંદનો કોઈ પાર ન રહ્યો. આમને આમ દિવસો પસાર થવા લાગ્યા. દિવસો પછી મહિના, મહિના પછી વર્ષો, આવી રીતે ઘણા વર્ષો વીતી ગયા. આમને આમ દીકરો મોટો થવા લાગ્યો. હવે તો દીકરાને પાઠશાળામાં મૂકવામાં આવ્યો. આમ કરતાં કરતાં દીકરો તો 12-13 વર્ષનો થઈ ગયો. બ્રાહ્મણ અને બ્રાહ્મણીના દીકરાના માંગા આવવા લાગ્યા. આટલા બધા માંગા આવેલા જોઈ અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો હરખાઈ ગયા અને હરખમાં ને હરખમાં તેમને એક સારી છોકરી જોઈ અને તેની સાથે પોતાના દીકરાના લગ્ન કરાવ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો પોતાના દીકરાને પરણાવી અને જાન લઈ અને પાછા ઘરે આવતા હતા. ત્યારે અષાઢ વદ તેરસની અંધારી રાત હતી. ત્યાં અચાનક વરસાદ તૂટી પડ્યો અને વરસાદના લીધે બળદગાડા અટકાઈ ગયા. આથી જાનના બધા માણસો ગાડામાંથી નીચે ઉતરી અને ચાલવા લાગ્યા. બ્રાહ્મણનો દીકરો અને તેની વહુ પણ આ બધા જાનૈયાઓની સાથે ચાલતા હતા. સૌ કોઈ એકબીજા સાથે વાતો કરતા કરતા અને એકબીજાના હાથ પકડી અને આગળ રસ્તો કરતા હતા, ચાલ્યા જતા હતા. ત્યાંથી અચાનક જ એક સાપ આવ્યો અને આ સાપે તે પુત્રના પગ ઉપર ડંખ માર્યો. ડંખ મારીને તે સડસડાટ ચાલી ગયો. આ પુત્રએ તો કાળી ચીસ પાડી અને રસ્તામાં ઢળી પડ્યો. જોત જોતામાં તો છોકરાના આખા શરીરમાં ઝેર વ્યાપી ગયું અને જોત જોતામાં તો તેનું આખું શરીર લીલું છમ થઈ ગયું. ઘડીના છઠ્ઠા ભાગમાં આ પુત્ર મૃત્યુ પામ્યો. આ જોઈ અને જાનૈયાઓમાં તો રો કકડ થવા લાગી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. બધાએ બ્રાહ્મણ બ્રાહ્મણીને સમજાવે અને માંડ માંડ કરી અને શાંત પાડ્યા અને બધા કહેવા લાગ્યા કે અંધારામાં વધારે વાર રોકાવું એટલે જોખમ છે. વળી આ સબની વ્યવસ્થા તો કાલે સવારે જ થશે, આપણે અત્યારે ચાલી નીકળીએ. આવી રીતે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને સમજાવી અને બધા જાનૈયાઓ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને લઈને ત્યાંથી ચાલ્યા ગયા. પરંતુ આ પુત્રની વહુ તો પોતાના પતિના શબ પાસે બેસી ગઈ. બધાએ તેને ખૂબ જ સમજાવવાની કોશિશ કરી કે અહીં રોકાવું જોખમ છે, માટે તું અમારી સાથે ચાલ. પરંતુ આ વહુ તો એકની મેક ન થઈ, તે પોતાના પતિના શબ પાસે બેસી ગઈ. આ વહુ તો મનમાં ને મનમાં એવું વિચારતી હતી કે મારા પતિના શબને કોઈ સિંહ કે વાઘ ફાડી ન ખાય, માટે હું કોઈ સુરક્ષિત સ્થાને મારા પતિના શબને લઈ જાઉં. જાનૈયા અને બ્રાહ્મણ બ્રાહ્મણી તે આ વહુને ત્યાં એકલા મૂકી અને ચાલી ગયા બધા.
થોડી વારે વહુ પોતાના પતિના શબને ખંભે ઉપાડી થોડે દૂર આવેલા મંદિરમાં પહોંચી. આ મંદિર માતા એવ્રતમાં અને માતા જીવ્રતમાનું હતું. તે તો મંદિરની અંદર ગઈ અને માતાજીના ચરણમાં પોતાના પતિનું શબ મૂકી અને બારણા બંધ કરી દીધા. આમ કરતાં કરતાં મધરાત થઈ અને મધરાત થઈ એટલે એવ્રતમાં મંદિરમાં આવ્યા અને પોતાના મંદિરના દ્વાર બંધ થયેલા જોઈ અને તે ખૂબ જ ક્રોધિત થઈ ઉઠ્યા. અને એવ્રત માતા તો બોલવા લાગે કે મારા મંદિરના દ્વાર કોઈ બંધ કરે, જે પણ બંધ કરીએ તે જલ્દી ખોલો, નહીંતર હું શ્રાપ આપી દઈશ. માતાજીની આ વાત સાંભળીને વહુ તો ગભરાઈ ગઈ અને તેને જલ્દીથી ઊભા થઈ અને બારણું ખોલ્યું. વહુએ તો બારણું ખોલ્યું અને સામે જોયું તો સાક્ષાત માતાજી ઊભા હતા. માતાજીને જોઈ અને વહુ તો તેમને પગમાં પડી ગઈ અને રડવા લાગી. રડતા રડતા તેને બધી જ હકીકત કહી સંભળાવી. વહુની આ વાત સાંભળી અને માતાજીને તેના ઉપર ખૂબ જ દયા આવી અને માતાજીએ કહ્યું કે વહુ બેટા, હું તને એક વાત કહું તે તું સાંભળજે. જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવનદાન આપીશ. અને વહુએ તો તરત જ હા પાડી દીધી કે માતાજી, તમે જે કહો તે હું માનીશ, એવી જ રીતે હું કરીશ, પરંતુ કૃપા કરી અને મારા પતિને જીવિત કરો. આ બોલતાની સાથે જ આ વહુનો પતિ તો પડખું ફેરવા લાગ્યો. એટલી વારમાં મા તો મૂર્તિમાં સમાઈ ગયા. થોડી વાર થઈ ત્યાં તો માતા જીવ્રત માતા પધાર્યા અને આ વહુએ પણ જીવ્રત માને રડતા રડતા બધી હકીકત કહી સંભળાવી. અને જીવ્રત માએ કહ્યું કે તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવનદાન આપીશ. અને વહુએ તરત જ હા પાડી દીધી. એટલે જીવ્રત માએ પણ આ વહુના પતિને થોડું જીવનદાન આપ્યું. એ રાત્રિનો ત્રીજો પહોર થયો. જયામાં આવ્યા અને વહુએ તેમને પણ પગે પડી અને રડતા રડતા બધી જ હકીકત કહી સંભળાવી. અને જયામાએ પણ કહ્યું કે તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવનદાન આપીશ. અને જયામા તો અંતર ધ્યાન થઈ ગયા. ત્યાં તેના પતિના શબમાં થોડો શ્વાસ આવવા લાગ્યો. હવે રાત્રિનો ચોથો પહોર થયો અને વિજયામાં આવ્યા. વહુએ વિજયામાને પ્રણામ કરીને તેમને રડતા રડતા બધી જ હકીકત કહી સંભળાવી. અને વિજયામાએ પણ વહુને કહ્યું કે તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવનદાન આપીશ, એ હું તને વચન આપું છું. આમ કહી અને વિજયામાએ તો વહુના પતિના શબ ઉપર પાણી છાંટ્યું. વિજયામાએ જેવું વહુના પતિના શબ ઉપર પાણી છાંટ્યું તરત જ તે આરસ મરડી અને બેઠો થયો. પોતાના પતિને સજીવન થયેલો જોઈ અને વહુ તો ખૂબ જ ખુશ ખુશ થઈ ગઈ. અને પછી વહુએ પણ પોતાના પતિને બધી વાત કહી અને પતિ પણ ખૂબ જ ખુશ ખુશ થઈ ગયો આ વાત સાંભળીને. પછી તો પતિ પત્ની માતાજીને પગે લાગી અને ત્યાંથી આગળ ચાલી અને પોતાના ઘરે આવ્યા. પછી તો આ પુત્ર અને તેની પત્ની ખુશ ખુશ થઈ અને રહેવા લાગ્યા. આ વાતને એક વર્ષ થઈ ગયો અને વહુને પેટે એક પુત્રનો જન્મ થયો. અને મધરાત થઈ એટલે એવ્રતમાં આવ્યા અને વહુ પાસે પુત્રની માંગણી કરી. આ વહુ તો માતાજીના વચને બંધાયેલી હતી એટલે તે વગર વિચારે પોતાના પુત્રને માતા સમક્ષ મૂકી દીધો.
હવે બીજો દિવસે સવાર પડી અને સાસુએ તો જોયું કે પારણામાં પુત્ર નથી અને તેને તો વહુને પૂછ્યું કે પુત્ર ક્યાં છે? બિચારી વહુ તો શું જવાબ આપે? સાસુ તો મનમાં ને મનમાં વિચારવા લાગી કે માનો ન માનો આ વહુ ડાકણ લાગે છે, તે પોતાના પુત્રને ખાઈ ગઈ હશે. હવે તો સાસુ વહુનો કંકાસ ખૂબ જ વધવા લાગ્યો. એ વહુ બીજી વાર ગર્ભવતી થઈ અને પૂરા 9 માસે તેની પુત્રને જન્મ આપ્યો અને મધરાત થઈ ત્યાં જયવ્રતમાં આવ્યા અને જયવ્રતમાં પણ આ વહુના બીજા પુત્રને લઈ ગયા. આ જોઈ અને સાસુને થયું, માનો ન માનો નક્કી મારી વહુ ડાકણ છે. હવે ત્રીજી વાર પણ આ વહુ ગર્ભવતી થઈ અને પૂરા 9 માસે તેની પુત્રને જન્મ આપ્યો. આ વખતે તો સાસુ પોતે આ પુત્રની ચોકી ભરવા લાગ્યા અને મધરાત થઈ આ જયામાં આવ્યા. જયામાં આવી અને તેમને સાસુને જોયા એટલે સાસુને તરત જ ઊંઘાડી દીધા અને પુત્રને લઈ અને ત્યાંથી ચાલ્યા ગયા. હવે વહુ ચોથી વાર પણ ગર્ભવતી થઈ અને પુત્રનો જન્મ થયો. આ વખતે તો સાસુએ પુત્રનું રક્ષણ કરવા માટે રાજાને બોલાવ્યા. રાજા તો ઉઘાડી તલવારે આ પુત્રની રક્ષા કરતો હતો. મધરાત થઈ એટલે વિજયામાં આવ્યા અને વિજયામાં ક્યારે આ પુત્રને લઈ ગયા તે રાજાને પણ ખબર ન પડી. રાજા તો તરત જ સમજી ગયા કે આમાં વહુનો કોઈ વાંક નથી, આમાં કોઈ દૈવી ચમત્કાર છે. આ રીતે વહુએ તો પોતાનું સૌભાગ્ય અખંડ રાખવા માટે ચાર ચાર પુત્રોનો ભોગ આપ્યો. બધાની નજરમાં આ વહુ ડાકણ સાબિત થઈ, પરંતુ છતાં પણ તેણે કોઈને આ રહસ્ય કહ્યું નહીં અને ચૂપચાપ બધાની ગાળો ખાય છે અને અપમાન સહન કરી અને પોતાનું જીવન વિતાવે છે. હવે આ વહુ તો પાંચમી વાર ગર્ભવતી થઈ. આ વખતે તેને પુત્ર નહીં પરંતુ એક પુત્રીને જન્મ આપ્યો. વહુને તો પુત્રીનો જન્મ થયો એટલે વહુને તો સંતોષ થઈ, કારણ કે ચારે ચાર માતાજીએ પુત્રોની જ માંગણી કરી હતી. અને વહુ તો મનમાં ને મનમાં વિચારે છે કે હવે માતાજી મારી પુત્રીને લેવા માટે નહીં આવે અને આ પુત્રી મારી પાસે જ રહેશે. આ જાણી અને વહુ તો ખૂબ જ ખુશ થઈ ગઈ. હવે તો આ વહુની પુત્રી 1.25 મહિનાની થઈ એટલે વહુએ મનમાં વિચાર્યું કે મારી પુત્રી 1.25 મહિનાની થઈ ગઈ છે એટલે માટે ગોરણી મારે કરવી છે. અને તે સવારે વહેલા ઉઠી અને આજુબાજુ બધે કહેવા ગઈ કે મારે ત્યાં તમે ગોરણી તરીકે જમવા માટે આવશો, પરંતુ બધાએ ના પાડી દીધી. આથી વહુ તો ખૂબ જ નિરાશ થઈ ગઈ કે હવે આપણે ગોરણી ક્યાંથી ગોતવી. પછી આ વહુ તો મંદિરે ગઈ અને ચારેય માતાજીઓને સમક્ષ કહેવા લાગી કે હે માતાજી, મારે ચાર ગોરણી જમાડવી છે, પરંતુ મારે ત્યાં કોઈ આવવા માટે તૈયાર નથી. બધા મને ડાકણ ડાકણ કહે છે અને કહે છે કે ડાકણને ત્યાં થોડા અમે જમવા આવતા હશું. વહુ તો રડવા લાગી અને મને ચારેય માતાજીઓ પ્રસન્ન થયા અને વહુને કહેવા લાગે કે વહુ બેટા, તું ચિંતા ન કર, અમે ચારે તારે ત્યાં કાલે જમવા આવીશું. અને વહુ તો રાજી થતી થતી પોતાના ઘરે ગઈ અને બીજા દિવસે તેને બધી રસોઈની તૈયારી કરી અને વિચાર કરવા લાગી કે માતાજી કેમ હજી આવ્યા નહીં. આ બપોરના 12 વાગ્યા. આ ચારેય માતાજીઓ 16 શણગાર સજી અને વહુને ત્યાં જમવા માટે આવ્યા. વહુએ તો આ ચારેય માતાજીઓને ખૂબ જ પ્રેમ અને ભક્તિથી જમાડ્યા અને તેમની ખૂબ જ આગતા સ્વાગતા કરી.
એ વખતે અચાનક ઘોડિયામાં સૂતેલી પુત્રી રડવા લાગી. ત્યારે માતાજીએ કહ્યું કે આ પુત્રી શા માટે રડી રહી છે? ત્યારે વહુએ કહ્યું કે માતાજી, મારી પુત્રીને રમાડવા માટે કોઈ મોટા ભાઈ નથી, માટે તે રડી રહી છે. આ સાંભળીને ચારેય માતાજીઓ વહુ પર પ્રસન્ન થયા અને તેમને જે ચારેય પુત્રો લઈ ગયા હતા તે વહુને પાછા આપ્યા. માતાજીએ તો આ ચારેય પુત્રને દીર્ઘ આયુષ્યના આશીર્વાદ આપી અને અંતર્ધ્યાન થઈ ગયા. આ દ્રશ્ય જોઈ અને સાસુની તો આંખો ફાટી ગઈ અને તે મનમાં ને મનમાં વિચાર કરવા લાગે કે હું તો મારી વહુને ડાકણ સમજતી હતી, પરંતુ મારી વહુ તો ખૂબ જ ભક્તિવાળી છે. મારા પુત્રને જીવનદાન મળે એના માટે વહુએ પોતાના ચારેય દીકરાઓને માતાજીને સોંપી દીધા હતા. આવી રીતે સાસુને તો પોતાના મનનું સમાધાન થયું. પછી તો વહુએ પણ સાસુને બધી જ વિગત કહી સંભળાવી. સાસુના મનમાં જે વહુ પ્રત્યે અણગમો હતો તે પ્રેમમાં ફેરવાઈ ગયો અને સાસુ તો વહુને વધુને વધુ માન સન્માન આપવા લાગી. પછી તો ધીરે ધીરે આખા ગામમાં ખબર પડી ગઈ, વહુએ તો પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પોતાના ચારેય પુત્રો માતાજીને સોંપી દીધા હતા અને ગામમાં બધા જ આ વહુના ગુણગાન ગાવા લાગ્યા. સાસુએ અને વહુએ ભેગા મળી અને એવરત અને જીવરત માતાના વ્રતનો મહિમા વધારી દીધો. ગામમાં બધી સ્ત્રીઓ એવરતમાં અને જીવરતમાનું વ્રત કરવા લાગી. જય એવરતમાં, જય જીવરતમાં, જય જયામાં, જય વિજયામાં. તમે જેવા વહુને ફળ્યા તેવા સર્વને ફળજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. એ વ્રતમાં જે પણ કુમારિકા તમારું વ્રત કરે તેને સારા પતિ આપજો અને જે સૌભાગ્યવતી સ્ત્રી તમારું વ્રત કરે તેના પતિની હંમેશા રક્ષા કરજો અને તેને લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરાવજો. હે જે વ્રતમાં જે પણ સ્ત્રી તમારું વ્રત કરે તેને હંમેશા સંતાનની રક્ષા કરજો અને તેના સંતાનને દીર્ઘાયુ પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ આપજો. હે જયામાં વિજયામાં, જે પણ કોઈ સ્ત્રી તમારું ભક્તિભાવપૂર્વક પ્રેમથી વ્રત કરે તેના પતિનું અને તેના સંતાનનું હંમેશા રક્ષા કરજો. તમારી અમી દ્રષ્ટિ હંમેશા તેના પર બની રહે તેવા આશીર્વાદ આપજો. અહીં આપણે એવરત જીવરત વ્રતનું મહાત્મય અને ઘરે પૂજા કઈ રીતે કરવી અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો એવરત જીવરત જયા અને વિજયા માતાની જય.